નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. વર્ષ બે હજાર પચીસના હવે ગણતરીની કલાકો બાકી છે, ત્યારે ધન રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે? આવનારા નવા વર્ષમાં તેને કઈ પ્રકારના લોકોનો સામનો કરવાનો રહેશે, કઈ પ્રકારની સ્થિતિ સર્જાશે અને કઈ પ્રકારના યોગ સર્જાશે તે જાણીએ આપણે જામનગરના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા પાસેથી. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. ધન રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે?
જી નમસ્કાર. ધન રાશિના જાતકો માટે આવનારું વર્ષ મધ્યમ રહેવાનું છે. ખાસ કરીને આપને આરોગ્ય બાબતે કાળજી લેવાની જરૂર છે. કોઈ જૂની બીમારી હોય તો એમાં મોડું કર્યા વગર તરત જ ડોક્ટરની સલાહ લેવી જરૂરી બને આ વર્ષ દરમિયાન. આ વર્ષ દરમિયાન આપને માનસિક શાંતિ માટે યોગ અને ધ્યાનનો સહારો લેવાની ખૂબ જ જરૂર છે. આપના મનને શાંત બનાવવું જરૂરી છે. જે આપણા ભૂમિપુત્રો છે, ધરતીપુત્રો છે, એમને પણ આ વર્ષ દરમિયાન ધ્યાન રાખવાની જરૂર છે. ખાસ કરીને ખેતીવાડીને લગતા સાધનો એમની કાળજી રાખવાની જરૂર છે. પરંતુ આપના જમીન અને મકાનમાં એ આપને સારી આવક કરાવે અથવા આપની પ્રોપર્ટી વેચી અને આપને સારું ધન મળે એવા યોગો આ વર્ષ દરમિયાન બની રહ્યા છે. આપના શત્રુઓથી આપે સાવચેત રહેવાની આ વર્ષ દરમિયાન ખૂબ જ જરૂર છે. વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ સારો સમય આવવા જઈ રહ્યો છે. નોકરિયાત વર્ગ માટે પણ ખૂબ જ સારો સમય આવવા જઈ રહ્યો છે. નોકરીની અંદર તમારું માન સન્માન વધશે, તમારું પદ પણ વધશે, તમને સારી પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત થશે. જે ધંધાર્થી વર્ગો છે એ ધંધાર્થી વર્ગો માટે પણ સારો સમય આવવા જઈ રહ્યો છે. લક્ષ્મી પ્રાપ્તિ થશે પણ સામે ખર્ચ પણ આવીને ઉભો રહેશે. માટે આ વર્ષ દરમિયાન થોડાક આયોજનોની જરૂર બનશે. તમારે પૂર્વ આયોજન કરીને આ વર્ષ દરમિયાન કાર્ય કરવા પડશે, તો આ વર્ષ આપનું સારું જશે. હવે વાત કરીએ આપણે ઉપાયોની, તો ધન રાશિના જાતકોએ હનુમાનજીને દર શનિવારે અને મંગળવારે સરસવના તેલનો દીપક પ્રજ્વલિત કરવો.
અને પોતાના મનને શાંત કરવા માટે શુદ્ધ ગાયનું કાચું દૂધ ભગવાન શિવજીને અર્પણ કરવું. અવશ્ય આપના મનોરથ પૂર્ણ થશે. નમસ્કાર.
તો ધન રાશિના લોકો યોગ અને પ્રાણાયામને સાથે રાખીને પોતાની સ્વસ્થ, પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થવાનો સમય આવી ગયો છે. આ ઉપરાંત તમારી આસપાસ જે કોઈ પણ નોકરિયાત વર્ગ છે તેમને પણ આ વિડીયો અચૂકથી ફોરવર્ડ કરજો અને આવનારા વર્ષોમાં આયોજનપૂર્વક ચાલે તે એમને જરૂરથી જણાવશો. આગળ પણ બીજી રાશિઓ વિશે આપણે જલ્દીથી જાણીશું અને મળીશું જીગર મહારાજ સાથે. જય હિન્દ, જય ભારત.
મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને રાશિ ભવિષ્ય જણાવ્યું, જે આપના રાશિને આધીન છે, જે સંક્ષિપ્ત રાશિ ભવિષ્ય હતું. પરંતુ યોગ્ય સાચું માર્ગદર્શન તો આપણે આપણા જન્મના ગ્રહોના આધારે મેળવી શકીએ છીએ, આપણા કર્મના ફળના આધારે મેળવી શકીએ છીએ. આ બધી જે આપને માહિતી આપવામાં આવી છે એ શક્યતાના આધારે આપવામાં આવી છે. નમસ્કાર.